હલો સ્ટુડન્ટ્સ, ધંધાની ખરીદીના હિસાબોનો એક દાખલો શીખીશું. રાજ અને ઇન્દ્રનું તારીખ 31/3/2024ના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે. જુઓ, પ્રશ્નમાં રાજ અને ઇન્દ્રની પેઢીનું પાકું સરવૈયું આપેલું છે. ઉપરનો ધંધો ખરીદી લેવા માટે 10 રૂપિયાનો એક એવા 75,000 ઇક્વિટી શેરની સત્તાવાર મૂડી સાથે નરેન્દ્ર લિમિટેડની સ્થાપના કરવામાં આવી. એટલે કે આ રાજ અને ઇન્દ્રની પેઢીનો ધંધો ખરીદવા માટે નરેન્દ્ર લિમિટેડ નામની કંપની સ્થપાઈ. ખરીદીની શરતો નીચે મુજબ છે. પાઘડીની કિંમત 26,250 ગણવાની છે. તો પાઘડીની કિંમત આપી દીધી છે. નંબર 2, રાજની લોન સિવાયની તમામ જવાબદારી અને રોકાણો સિવાયની તમામ મિલકતો સ્વીકારશે. એટલે કે જે ખરીદનાર કંપની છે શું કરશે? રાજની લોન જે છે એના સિવાયની તમામ જવાબદારી સ્વીકારી લેશે, બરાબર? અને રોકાણો સિવાયની તમામ મિલકતો લઈ લેશે, એટલે કંપની રોકાણો લેશે નહીં. મિલકતોની કિંમત નીચે મુજબ ગણવાની છે. કાયમી મિલકતોની કિંમત ચોપડે કિંમત કરતાં 20% વધુ ગણવાની. જે જે કાયમી મિલકતો છે 20% વધારે કિંમતે લેવાની છે. સ્ટોકની કિંમત ચોપડે કિંમત કરતાં 20% ઓછી અને દેવાદારો 10% ઘાલખાધ અનામતને આધીન ગણવાના છે, બરાબર? સ્ટોક 20% ઘટાડવાનો છે અને દેવાદારો પર 10% ઘાલખાધ અનામત રાખવાની છે. ખરીદ કિંમત પેટે 15,000 પૂર્ણ ભરપાઈ ઇક્વિટી શેર 10%ના પ્રીમિયમે અને 12%ના 1,000 ડિબેન્ચર દરેક રૂપિયા 100નો તેવા આપવાના છે. બાકીની રકમ રોકડમાં આપવાની છે. એટલે ખરીદ કિંમત પેટે કંપની ઇક્વિટી શેર આપશે, પ્રીમિયમ સાથે ડિબેન્ચર આપશે અને બાકીની રકમ રોકડ. બાકીની રકમ કેટલી આપ્યું નથી. જ્યારે પણ પ્રશ્નમાં આવું આપ્યું હોય તો તે સમયે આપણે સૌપ્રથમ ચોખ્ખી મિલકતની પદ્ધતિથી ખરીદ કિંમત શોધી નાખવાની, બરાબર? ધંધાની ખરીદી બાદ 25% લેણદારોને રકમ ચૂકવી આપવાની છે. જે લેણદારો છે એમાંથી 25% લેણદારોને નાણાં ચૂકવવાના છે. ઉપરના વ્યવહારો બાદ ધંધામાં 1 લાખ રૂપિયા રોકડની બાકી રહે તે રીતે જરૂરી સંખ્યામાં શેર રોકડેથી જાહેર જનતા માટે બહાર પાડવાના છે. એટલે કે કંપનીએ નવા શેર બહાર પાડવાના છે, પણ કઈ રીતે? 1 લાખ રૂપિયા રોકડની બાકી રહે એ રીતે. એટલે કે રોકડની આખરની બાકી 1 લાખ રૂપિયા રાખવાની છે, પણ શેર કેટલા બહાર પાડવાના તે માહિતી આપી નથી, કે કેટલા રૂપિયાના બહાર પાડવાના એ માહિતી આપી નથી. તો એના માટે આપણે રોકડ ખાતું બનાવીશું. નરેન્દ્ર લિમિટેડના ચોપડે જરૂરી આમનોંધ લખો અને શરૂઆતનું પાકું સરવૈયું તૈયાર કરો, બરાબર? આપણે આમનોંધ લખવાની છે અને પાકું સરવૈયું પણ બનાવવાનું છે. આ પ્રશ્ન ગુજરાત યુનિવર્સિટી FY બીકોમમાં એપ્રિલ 2013માં પૂછાયો હતો, બરાબર? તો આટલો પ્રશ્ન છે. આના પરથી આપણે જરૂરી ગણતરીઓ તૈયાર કરીએ અને ત્યારબાદ આમ નોંધ અને પાકા સરવૈયા ઉપર જઈએ. તો સૌપ્રથમ આપણે બધી ગણતરીઓ કરી લઈએ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર સૌ પ્રથમ આપણે વાત કરીએ એ પ્રમાણે ખરીદ કિંમત ગણીશું. પાઘડીની કિંમત આપી દીધી છે 26,250 રૂપિયા. ત્યારબાદ બીજી બધી મિલકતોની વાત કરીએ. મકાન, આ જૂની પાઘડી લેવાની નથી, બરાબર? નવી પાઘડી આપી દીધી છે એટલે. મકાન કેટલું છે? 2,25,000નું. પણ હવાલામાં શું કહ્યું છે? કાયમી મિલકતોની કિંમત ચોપડે કિંમત કરતાં 20% વધુ ગણવી. મકાન કાયમી મિલકત છે એટલે 2,25,000ના 20% 45,000 એમાં ઉમેરવાના, એટલે મકાનની કિંમત 2,70,000 થશે. પ્લાન્ટ એ પણ કાયમી મિલકત છે એટલે એમાં પણ 20% ઉમેરીશું તો 62,500 વત્તા 20% 12,500, એટલે એની કિંમત 75,000 થશે, બરાબર? તો આ બે જ કાયમી મિલકત છે, બાકી બધી હવે ચાલુ મિલકત છે, સ્ટોક, દેવાદારો એ બધું. તો ચાલુ મિલકતો માટે શું કહેવું છે જુઓ, સ્ટોકની કિંમત ચોપડે કિંમત કરતાં 20% ઓછી ગણવાની છે. તો ચોપડામાં જે કિંમત છે 87,500, એના 20% ઘટાડવાના છે. તો 87,500ના 20% 17,500 ઓછા થઈ જશે, એટલે સ્ટોક 70,000 રૂપિયાનો રહેશે. દેવાદારો 1,22,500ના છે. દેવાદારો પર 10% ગાલખાદ અનામત રાખવાની વાત કરી છે, તો 10% ગાલખાદ અનામત 12,250 માઇનસ કરીએ તો 1,10,250 રૂપિયાના રહેશે. રોકાણો કંપની લેવાની નથી, ના પાડી છે. રોકડ અને બેંક સિલક 60,000 રૂપિયા, બરાબર? તો આટલી મિલકતો છે, આટલાનો સરવાળો કરીએ તો 6,11,500 રૂપિયા થાય છે. હવે દેવા, આમાંથી કયા કયા દેવા છે? તો જુઓ, મૂડી દેવા બાજુ અનામત એ જૂની પેઢીનું અનામત છે, લેવાનું નથી. બેંક લોન એ લેશે કંપની 1,25,000માં. રાજની લોન કંપની લેતી નથી, અંદર ચોખ્ખી સૂચના આપી છે, બરાબર? રાજની લોન સિવાયની તમામ જવાબદારી લેશે, એટલે રાજની લોન લેવાની નથી. લેણદારો 1 લાખ રૂપિયા અને પ્રોવિડન્ટ ફંડ 52,500, બરાબર? તો આ રીતે ત્રણ દેવા છે, ત્રણે ત્રણ દેવાનો સરવાળો કરીશું, 2,77,500 થશે. મિલકતનો સરવાળો જે છે એની અંદરથી દેવાનો સરવાળો બાદ કરીશું એટલે ચોખ્ખી મિલકતો જે આવે છે 3,44,000, આ આપણી ખરીદ કિંમત કહેવાશે, બરાબર? તો ખરીદ કિંમત ગણાઈ ગઈ. હવે કંપની ખરીદ કિંમત કઈ રીતે ચૂકવે છે એની માહિતી છે, બરાબર? એની ગણતરી કરીએ તો જુઓ, ખરીદ કિંમતની ચૂકવણી. ખરીદ કિંમત માટે શું કહ્યું છે? 15,000 પૂર્ણ ભરપાઈ ઇક્વિટી શેર આપશે કંપની, બરાબર? એક શેર કેટલા રૂપિયાનો છે? 10 રૂપિયાનો છે. તો 15,000 શેર અને 10 રૂપિયા એ પ્રમાણે જો ગણો તો 1,50,000 રૂપિયા થાય છે, બરાબર? આ શેર કંપની 10%ના પ્રીમિયમે આપશે એવું કહ્યું છે, એટલે જે શેર મૂડી આવી એના 10% પ્રીમિયમ, તો 1,50,000 પર 10% 15,000 રૂપિયા પ્રીમિયમ થશે.
12%ના 1000 ડિબેન્ચર દરેક રૂપિયા 100ના. તો 12%ના ડિબેન્ચર, કેટલા ડિબેન્ચર આપે છે કંપની? 1000 ડિબેન્ચર. અને એક ડિબેન્ચરના કેટલા રૂપિયા છે? 100 રૂપિયા. તો 1000 ગુણ્યા 100 કરીએ તો રકમ મળશે 1 લાખ રૂપિયા, બરાબર? અને બાકીની રોકડ આપશે એવું કહ્યું છે. બાકીની એટલે કેટલી? તો અહીંયા આપણને મળશે. જુઓ, ખરીદ કિંમત કેટલા રૂપિયા નક્કી થયા? 3,44,000. એટલે કંપનીએ કુલ 3,44,000 રૂપિયા ચૂકવવાના છે. 3,44,000માંથી 1,50,000 રૂપિયાના ઇક્વિટી શેર, 15,000નું પ્રીમિયમ, 1 લાખ રૂપિયાનો ડિબેન્ચર. તો 3,44,000માંથી આ ત્રણ રકમો માઇનસ કરીએ તો બાકીની રકમ રોકડ મળશે કેટલી? 69,000. એટલે કંપની 69,000 રૂપિયા રોકડા ચૂકવશે, બરાબર? ચાલો, ત્યારબાદ પ્રશ્નમાં જે સૂચના આપી છે કે કંપનીએ નવા શેર બહાર પાડવાના છે, પણ કેટલા બહાર પાડવાના તે કહ્યું નથી. જુઓ, ધંધામાં રૂપિયા 1 લાખ રોકડની બાકી રહે તે રીતે જરૂરી સંખ્યામાં શેર રોકડેથી બહાર પાડવાના છે. કેટલા શેર બહાર પાડવાના તે આપ્યું નથી. તો એના માટે આપણે રોકડ ખાતું બનાવીને શોધી કાઢશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રોકડ કે બેંક ખાતું. સૌ પ્રથમ ધંધો ખરીદ્યો ત્યારે કેટલી રોકડ શિલ્લક છે? 60,000. તો જુઓ, રોકડની શરૂઆતની બાકી 60,000, બરાબર? ખરીદ કિંમત ચૂકવી હમણાં જ આપણે જોયું. ખરીદ કિંમતમાં કેટલા રૂપિયા રોકડા ચૂકવવાના છે? 69,000. આટલા રૂપિયા જાય, ધંધામાંથી જાય એટલે જમા કરીશું 69,000. પછી પ્રશ્નમાં સૂચના આપી છે 25% લેણદારોને રોકડ ચૂકવી આપવાની છે. એટલે જે લેણદારો છે 1 લાખના, એમાંથી 25% એટલે 25,000 રૂપિયા લેણદારોને રોકડા ચૂકવવાના છે. તો જુઓ, લેણદારોને ચૂકવ્યા 25,000 રૂપિયા, બરાબર? હવાલામાં એવું કહ્યું છે 1 લાખ રૂપિયા રોકડની બાકી એટલે 1 લાખ રૂપિયા રોકડની છેવટની બાકી રાખવાની છે. તો બાકી આગળ લઈ ગયા લખો 1 લાખ રૂપિયા, બરાબર? તો આ રીતે આટલી વિગતો નોંધાઈ ગયા બાદ હવે આપણે રોકડ ખાતું બંધ કરીએ તો જમા બાજુનો સરવાળો થાય છે 1,94,000. એ 1,94,000 ઉધાર બાજુ લખી દઈએ અને એમાંથી ઉધાર બાજુની એક જ એન્ટ્રી છે, શરૂઆતની બાકી 60,000, એ બાદ કરીએ તો તફાવતની રકમ મળે છે આપણને 1,34,000 રૂપિયા. તો આ જે છે નવા બહાર પાડવાના શેરની રકમ હશે. જુઓ, બહાર પાડવાની ઇક્વિટી શેર મૂડી, એટલે આટલા રૂપિયાના ઇક્વિટી શેર કંપનીએ બહાર પાડવાના રહેશે. કેટલાના? 1,34,000ના, બરાબર? તો આ બધી ગણતરીઓ જરૂરી થઈ ગઈ. હવે આપણે આમનોંધ ઉપર જઈશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર નરેન્દ્ર લિમિટેડના ચોપડામાં આમનોંધ, જેટલી જેટલી પણ મિલકતો લઈ લીધી, દેવા લઈ લીધા, એ બધા પહેલી આમનોંધમાં લખવાના છે. તો મિલકતો ઉધાર અને દેવા જમા કરીશું. તો જુઓ, પાઘડી ખાતે ઉધાર 26,250, મકાન ખાતે ઉધાર 2,70,000, પ્લાન્ટ ખાતે ઉધાર 75,000, સ્ટોક ખાતે ઉધાર 70,000, દેવાદારો ખાતે ઉધાર 1,10,250, રોકડ કે બેંક સિલ્લક ખાતે ઉધાર 60,000. બરાબર. આટલી મિલકતો આપણે ઉધાર કરીશું, લઈ લીધી છે. હવે દેવા, ત્રણ દેવા છે. જુઓ, બેંક લોન, લેણદારો, પ્રોવિડન્ટ ફંડ. તે બેંક લોન ખાતે, તે લેણદારો ખાતે, તે પ્રોવિડન્ટ ફંડ ખાતે, તે રાજ અને ઇન્દ્ર ખાતે, એટલે કે વેચનાર. વેચનારને શું આપવાનું? ખરીદ કિંમત. ખરીદ કિંમત આપણે કેટલી નક્કી કરી? 3,44,000. તો તે રાજ અને ઇન્દ્ર ખાતે 3,44,000. બરાબર. તો આ પહેલી આમનોંધ થશે, કંપનીએ ધંધો લઈ લીધો એની. બીજી આમનોંધ, હવે ખરીદ કિંમત ચૂકવવાની. કોને ચૂકવવાની? રાજ અને ઇન્દ્રને. તો રાજ અને ઇન્દ્ર ખાતે ઉધાર 3,44,000. 3,44,000 કઈ રીતે ચૂકવ્યા? તો જો આપણે ગણતરી કરી છે, ખરીદ કિંમત કઈ રીતે ચૂકવી? 1,50,000 રૂપિયાના શેર, 15,000 રૂપિયા પ્રીમિયમ, 1 લાખનું ડિબેન્ચર, 69,000 રોકડા. તો આ ચાર વસ્તુ જમા થશે. તો જુઓ આમ નોંધમાં તે ઇક્વિટી શેર મૂડી ખાતે 1,50,000, જામીનગીરી પ્રીમિયમ ખાતે 15,000, ડિબેન્ચર્સ ખાતે 1 લાખ અને તે રોકડા ચૂકવ્યા 69,000, એટલે તે બેંક ખાતે 69,000. બરાબર. તો આ ખરીદ કિંમત ચૂકવી એની આમ નોંધ થઈ જશે. ચાલો, ત્યારબાદ આગળ જઈએ. પ્રશ્નમાં સૂચના આપી છે કે કંપનીએ 25% લેણદારોને નાણાં રોકડા ચૂકવેલા છે. બરાબર. તો લેણદારો 1 લાખના છે, 1 લાખના 25% એટલે 25,000 થાય. તો લેણદારો ખાતે ઉધાર 25,000, બેંક ખાતે 25,000. બરાબર. ચાલો, હવે આપણે જે રોકડ ખાતું બનાવીને શોધી નાખ્યું કે કંપનીએ નવા શેર બહાર પાડ્યા કેટલા રૂપિયાના? 1,34,000 રૂપિયાના. તો એની આમ નોંધ થશે બેંક ખાતે ઉધાર 1,34,000, તે ઇક્વિટી શેર મૂડી ખાતે 1,34,000. બરાબર. તો આ રીતે બધી આમનોંધો અહીંયા પૂર્ણ થાય છે. હવે પાકા સરવૈયા ઉપર જઈશું. તો જો તમારી સ્ક્રીન ઉપર નરેન્દ્ર લિમિટેડનું તારીખ 31/3/24ના રોજનું પાકું સરવૈયું. પ્રશ્નમાં જે પાકું સરવૈયું આપ્યું છે જૂના માળખા પ્રમાણે છે, આપણે નવા માળખા પ્રમાણે બનાવીશું. બરાબર. તો સૌપ્રથમ જુઓ શેર હોલ્ડરોના ભંડોળો, એની અંદર શેર મૂડી. શેર મૂડી કેટલા શેરની બતાવવાની છે? આમ તો કંપનીના સત્તાવાર થાપણ 75,000 શેરની છે, બરાબર. પણ આમાંથી કંપનીએ કેટલા બહાર પાડ્યા એ જ બતાવવાના થશે. બરાબર. તો શેર મૂડીમાં આપણે જુઓ ગણતરીમાં જોયું કે કંપનીએ 15,000 ઇક્વિટી શેર ખરીદ કિંમતમાં આપેલા છે. બરાબર. એટલે સૌપ્રથમ તો 15,000 શેર કંપનીએ ખરીદ કિંમત માટે આપ્યા એ લખ્યા છે. બરાબર. ત્યારબાદ કંપનીએ 1,34,000 રૂપિયાના નવા શેર બહાર પાડેલા છે. બરાબર. સંખ્યા નથી આપી, આ રકમ છે. બરાબર. તો સંખ્યા શોધવી શું કરીશું? એક શેર 10 રૂપિયાનો છે, તો 1,34,000 રૂપિયા છે અને 10 વડે ભાગીએ એટલે નવા શેર કેટલા થશે? 13,400 જનતા માટે બહાર પાડ્યા. આમ કરીને કંપનીના ટોટલ ઇક્વિટી શેર કેટલા થશે? 28,400, જે પાકા સરવૈયામાં બતાવવાના છે. બરાબર. તો પાકા સરવૈયામાં આપણે શેર બતાવીશું 28,400. તો જુઓ 28,400 શેર, દરેક રૂપિયા 10નો, રકમ થશે 2,84,000, બરાબર. ત્યારબાદ અનામત અને વધારો. તો અનામત અને વધારામાં કંપનીએ ખરીદ કિંમતમાં જે જામીનગીરી પ્રીમિયમ આપ્યું છે 15,000 એ આવશે. જામીનગીરી પ્રીમિયમ 15,000, બરાબર. પાકાશ્રયમાં જે જૂની અનામત આપી છે એ લેવાની નથી, કારણ કે એ તો ધંધો વેચનારની છે, બરાબર. ત્યારબાદ જોગવાઈઓ. જોગવાઈઓમાં જુઓ તો જૂના પાકાશ્રયમાં પ્રોવિડન્ટ ફંડ આપ્યું છે 52,500 રૂપિયા, તો આપણે લાંબા ગાળાની જોગવાઈમાં એ બતાવીશું. ત્યારબાદ બિનચાલુ દેવા. બિનચાલુ દેવામાં જુઓ લાંબા ગાળાના દેવા, એની અંદર ડિબેન્ચર આવે, જૂના પાકાશ્રયમાં નથી, પણ કંપનીએ જે ધંધો ખરીદ્યો એમાં ખરીદ કિંમતમાં ડિબેન્ચર આપેલા છે 1 લાખના, બરાબર. તો 1 લાખ રૂપિયાના ડિબેન્ચર્સ બતાવીશું. બેંક લોન, પાકાશ્રયમાં બેંક લોન આપી છે 1,25,000, એ લઈશું. બીજા દેવામાં લેણદારો 1 લાખ રૂપિયાના છે. અન્ય બીજા કોઈ ચાલુ દેવા બચતા નથી, બરાબર. તો બીજા કોઈ ચાલુ દેવા નથી, સરવાળો કરીશું 6,51,500 રૂપિયા થાય છે, બરાબર. તો હવે મિલકતો બાજુ જઈએ. મિલકતોમાં જુઓ, સૌપ્રથમ કાયમી મિલકતોમાં દ્રશ્ય મિલકતો. દ્રશ્ય મિલકતોમાં મકાનથી શરૂ કરીશું. મકાનની કિંમત અંદર જે આપી એ નથી લેવાની, આપણે ખરીદ કિંમતની ગણતરીમાં જે લખી એ, તો 2,70,000 રૂપિયા મકાન લખીશું. પ્લાન્ટની કિંમત છે 75,000, તો દ્રશ્ય કાયમી મિલકતો થઈ ગઈ. અદ્રશ્ય મિલકતોમાં પાઘડી જૂની નથી લેવાની, જે નવી આપી છે 26,250 રૂપિયા, બરાબર. રોકાણો નથી પ્રશ્નમાં, બિનચાલુ મિલકતો પણ નથી. સ્ટોકની કિંમત આપી છે 87,500, પણ આપણે ખરીદીમાં કેટલો ગણ્યો? 70,000, તો 70,000 રૂપિયા સ્ટોક લખીશું. દેવાદારો પર ઘાલખાદ રાખવાની હવાલામાં સૂચના આપી હતી, તો દેવાદારો જે છે એના પર 12,250 ઘાલખાદ રાખી છે, એટલે દેવાદારોની રકમ થશે 1,10,250 રૂપિયા, બરાબર. રોકડ અને બેંક સિલક એમાં 60,000 રૂપિયા આપી છે, પણ રોકડમાં ચેન્જ થાય છે, બરાબર. તો રોકડની આખરની બાકી કેટલી રાખવાની આપણને પ્રશ્નમાં સૂચના આપી જ હતી. રોકડ કેટલી રાખવાની? 1 લાખ રૂપિયા રાખવાની છે, બરાબર. તો 1 લાખ રૂપિયા આપણે રોકડની બાકી રાખી હતી, તો 1 લાખ રૂપિયા અહીંયા લખી દઈશું આ રીતે, અને આ રીતે સરવાળો કરીશું તો 6,51,000 થાય છે, બરાબર. તો આ રીતે આ પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે.